માંડવી ફોરેસ્ટ ખાતાના રેસ્ટ હાઉસ ખાતે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરાઈ. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલા ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે તારીખ 26 નવેમ્બરના રોજ બુધવારે 12 કલાકે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા 26 નંબર સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 1949માં ભારતની બંધારણ સભામાં ભારતનું સંવિધાન અપનાવ્યું હતું. આ કાર્યક્રમ પૂર્વ ધારાસભ્ય અને હાલ સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ આનંદભાઈ ચૌધરી અધ્યક્ષસ્થાનમાં રાખવામાં આવ્યો હતો. ક્રાંતદ્રષ્ટા વિદ્વાન અને વિચારક શ્રી ઉત્તમભાઈ પરમાર વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સંવિધાન દિવસ નિમિત્તે સાંપ્રત સમયના દેશમાં સંવિધાન સામેના પડકારો અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની ભૂમિકા વિષયક વિચાર સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
1949 અને સંવિધાન દિવસ તરીકે ઉજવીએ છીએ અને આજે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી માંડવી ખાતે સંવિધાન દિવસની ઉજવણી અને ગાંધીવાદી વિચારસરણી અને પ્રવક્તા એવા ઉત્તમભાઈ પરમારની વ્યાખ્યાનમાળા રાખી હતી. ખૂબ કાર્યકર્તાઓ અને ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને મનનીય પ્રવચન સાથે જે દેશમાં સાંપ્રત પરિસ્થિતિ છે એ સંવિધાનની જે ગરિમા જળવાતી નથી અને જે સંવિધાનના નિયમો છે એને નેવે મૂકીને દેશ ચાલે છે. અને હંમેશા rahulgandhi કહે છે કે સંવિધાન બચાવો, સંવિધાન બચાવો, પરંતુ આજે અમારા કાર્યકર્તાઓએ પણ ખૂબ હૃદયથી સાંભળી અને ઉતારીને સંવિધાનની કેવી પરિસ્થિતિ છે અને કઈ પરિસ્થિતિમાં નિર્માણ થયું છે એ વચ્ચેનો ભેદ સમજીને હવે અમારે શું કામ કરવાનું છે કે જે દેશનું બંધારણ છે અને એનો મૂળ જે આત્મા છે એને કેવી રીતે બચાવવો એનું હાર્દ સમજીને અમે બધા તમામ કાર્યકર્તાઓ અને આગેવાનો ખૂબ વિચારપૂર્વકની ગોષ્ઠી થઈ છે. આ શરૂઆત થઈ છે ગુજરાતમાં અને માંડવીમાં, તો દર વર્ષે અમે આ ઉજવણી એ જ રીતે કરીશું. એ શબ્દો સાથે આ મીડિયાના મિત્રો થકી કહીએ છીએ કે દેશનું બંધારણ જે આપણો આત્મા છે અને એના લીધે જે આપણે ચાલીએ છીએ એ હંમેશા સલામત રહે અને કોઈ પણ સત્તામાં આવે જે ભાગલાવાદી તત્વો છે, મનુવાદી તત્વો, એને દોડવાનો જે પ્રયત્ન કરે છે એને પણ વખોડીએ છીએ અને સર્વશ્રેષ્ઠ દેશનું બંધારણ હંમેશા જીવિત રહે અને એના લીધે જ દેશ ચાલે એ ઈચ્છીએ છીએ.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.